નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. કુંભારીયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. કુંભારિયાના સરપંચની અધ્યક્ષતા હેઠળ ગ્રામસભા યોજવામાં આવી, જેમાં ગામ તથા ગામની આજુબાજુના આગેવાનો હાજર રહ્યા હતા. વન સમિતિના નવા પ્રમુખની વરણી કરવામાં આવી. સાથે જ કુંભારિયા, જેતવાસ, ચીખલા અને કોટેશ્વર આ તમામ ગામના પ્રમુખોની પણ વરણી કરવામાં આવી. કુંભારિયા ગામના પ્રમુખ ગરાસિયા સવાભાઈ કે જેઓ મંત્રી છે, ગરાસિયા રમેશભાઈ એલ જેતવાસ ગામના પ્રમુખ, ખરાડી મોહનભાઈ ભીખાભાઈ મંત્રી, ડુંગાઈશા કાંતિભાઈ મોનાભાઈ ચીખલા ગામના પ્રમુખ, પરમાર મુળાભાઈ નાનાભાઈ મંત્રી, ગરાસિયા હાનાભાઈ હકરાભાઈ કોટેશ્વર ગામના પ્રમુખ, પરમાર ભૂરાભાઈ ધર્માભાઈ તથા મંત્રી ગરાસિયા રમેશભાઈ નાનાભાઈ, આ તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં ગ્રામસભાનું આયોજન કરાયું.
હશું તો તમને કોઈને ઓઠા નહીં કરવા દઉં. આ જેમ ગ્રામસભા યોજ્યું એમ સનદ માટે પણ જાહેરમાં કહું કે ગ્રામસભા જ યોજવી, બરોબર? એટલે તમે કોઈ એવું મનમાં દુઃખ કોઈ ના કરતા કે ભાઈ અમારું થાક નહીં થાય. બધોનો હક આવું, તમારો હક તમારો પોતાનો, કોઈને આલવાનો અમે આપતા નહીં. એ તમારો હક છે એટલે તમે લો, બરોબર? તમે એવું ના વિચારતા કે આ પ્રમુખ આવશે તો એના માણસો લે, આ મંત્રી આવશે. પ્રમુખ તમને કોઈ ના પાડે ને તો તે સીધા મને મળજો, હું તમારું નામ લખવા તૈયાર હું, બરોબર? તમને ગ્રામ સભામાં જાહેર કરું કે મંત્રી અને પ્રમુખ તમને વિરોધ કરે કે તમારા પક્ષમાં હોય, બરોબર? કોઈ કોઈનો વિરોધી નહીં. સતો તમને કોઈને એવું લાગે તો તમે મને પર્સનલ મળજો, બરોબર? હું તમારા માટે તૈયાર હું. તમને હક છે, તમારે માગવાનો હક પેલો સરપંચ કને, તમે સરપંચને માગજો, સરપંચ તમને વિરોધ.
જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી અને તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીના પત્ર મુજબ કુંભારીયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામસભા રાખવામાં આવી અને ખૂબ શાંતિપૂર્વક ગ્રામસભા પૂર્ણ થઈ અને વન સમિતિના નવા પ્રમુખ મંત્રીશ્રીને પણ નિમણૂક કરવામાં આવ્યા.